અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી ઉજવાઈ. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામની પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કન્યા સાક્ષરતા અનુસંધાને ગામની દીકરી ધર્મવાત પાયલબેન વીરચંદ્રજી ઉચ્ચ અભ્યાસ કરેલ હોવાથી તેમના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનુયાયી કૃતિઓ રજૂ કરી હતી અને પ્રસંગો ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને શાળા પરિવાર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી ઉજવાઈ. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામની પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કન્યા સાક્ષરતા અનુસંધાને ગામની દીકરી ધર્મવાત પાયલબેન વીરચંદ્રજી ઉચ્ચ અભ્યાસ કરેલ હોવાથી તેમના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનુયાયી કૃતિઓ રજૂ કરી હતી અને પ્રસંગો ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને શાળા પરિવાર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી ઉજવાઈ. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામની પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કન્યા સાક્ષરતા અનુસંધાને ગામની દીકરી ધર્મવાત પાયલબેન વીરચંદ્રજી ઉચ્ચ અભ્યાસ કરેલ હોવાથી તેમના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનુયાયી કૃતિઓ રજૂ કરી હતી અને પ્રસંગો ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને શાળા પરિવાર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી ઉજવાઈ. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામની પ્રાથમિક શાળા ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કન્યા સાક્ષરતા અનુસંધાને ગામની દીકરી ધર્મવાત પાયલબેન વીરચંદ્રજી ઉચ્ચ અભ્યાસ કરેલ હોવાથી તેમના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો.
એ જોઈ ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનુયાયી કૃતિઓ રજૂ કરી હતી અને પ્રસંગો ગ્રામજનો મોટી સંખ્યા
આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શ્રી બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા પ્રાથમિક શાળાની અંદર પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. શાળાના તમામ બાળકોને સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરવાની એક ઉત્તમ તક આપવામાં આવી, તેમજ ગામ લોકોનો પણ સારો એવો સહયોગ રહ્યો છે. એ વતી શાળા પરિવાર, ગામ લોકો અને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
આપનું નામ?
મારું નામ ચૌહાણ પ્રકાશભાઈ છે. કાકવાડા પ્રાથમિક શાળાની અંદર એકટાટ આચાર્ય તરીકે કામ કરું છું.
Okay sir.
આજે અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળાની અંદર સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. એમાંથી પિરામિડ છે, ગરબા, રાસ અને અલગ અલગ નૃત્યો રાખવામાં આવ્યા અને છોકરાને ખૂબ ઉત્સાહભેર આનંદ અને હર્ષની લાગણી સાથે આજે ઉજવણી કરવામાં આવી.
આપનું નામ?
મારું નામ મહેન્દ્રસિંહ મફતસિંહ ડાભી, ઉપશિક્ષક, કાકવાડા પ્રાથમિક શાળા.
Okay sir.
Desai Himanshuben Prakashbhai છે. આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. અમારા કાકવાડા પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં અમે ભાગ લીધો અને તેથી અમને ખૂબ જ આનંદ અને મજા આવી.
ઓકે.